ડોહા થાકી.
થાકીએ છો
ડોહા
આ તો પેલ બાદવારો
હબળ્યો
તો
શેઠાણી જેવો થઈ રહ્યો છે ને આપણો મોકલ મોકલ કરે તવાના તવાના તાર તાર ભાભી જા કે શું નામ છે?
એટલે માર ભાભી છે હા
નો મગન નો છે.
શું આપણે પૂછ્યું ચાલુ
આ દોજી રહ્યા છો તારે.
નોમ તો લે.
જોઈ શકન
હા
પેલો ઈદામાન કે કા હાથ પાર
કે કોઈ મગન નું સગન નું ખબર.
રમી લાગે હતો સાલી.
અમીલા.
હવે તારો વારો નાખત તો હા તો એ જો.
ના યાર જા. મને હાથ ચાલ્યો છે.
હા
પૈસામાં અડધો ભાગ લેવો છે તમે જજો નહીં જઈએ અમારે ઘેર સીધો
રૂપિયા ત્રણ લાખ દવા આયા છે.
દબાય છે તમે.
એ ડોહા કોઈને કગરું નહીં દેજો.
ના
શું મોટી આને કીધું તું? હા
આખરે વાળો હાલ્યો.
તાણ
એ હાલો ભાઈ જો કોઈને કુવા ઘોડા વા હોય
હા
અને ભવાના સોય
સંડાઈ ના કુવા ગોડા તો કે
બધા
અરે ભાઈ કોણ છો?
હો હોડ
શું કરો છો?
બધું કોમ કાઢ પડદો પાડીએ, ઈડીઓ પાડીએ, તળાવ ગોડે
અમારે તળાવ ગોડવાનું.
અને રેલવેના પાટા એ નાખીએ છીએ પાછા.
હા, અમારે તળાવ ગોડવાનું છે.
ચોકા
શું હતું ગોડવાનું?
એટલે એ કોઈ ગોડે અમે તો પોકળગઢ સેવું ગોડવાનું છે.
પોકરણગઢ. આખા વિશ્વમાં તળાવ ના હોય એવું ગોડવાનું છે.
એવું તો ગોડાય તો ખરું, પણ હાટે પૈસા થાવ પાછા
પૈસા તો અહીં તો કોઈ વાંધો નહીં.
પંદર લાખ રૂપિયા.
અરે પંદર લાખ લેજો, પણ આખા વિશ્વમાં તળાવ ના હોય એવું તળાવ ગોડવાનું.
અરે એવી ડિઝાઇન મેલું ને આખા વિશ્વમાં ના આવે એવી.
હા, તો તાણ ગોડવાનું ચાલુ કરો.
ઓકે.
ડોહા પૈસા મને બેંક પણ ખરો ને ઓમાં દગો થઈ જાય પાછો ખરો તારા ભાભી ના કાઢી જાય એ રે વખમ છે પાછી હું છૂટા ના હોય ને આજે બરફ મળે રહી લે.
ભાભી ભાભી થાય છે.
એ મગન,
તું કઈ ગયેલો તો કહું રોડે પાછો.
ઓવે વ્યવહારમાં તો પાછો પાકો છે.
એ મગન, નક્કી કરીને આવ્યો છું.
હા ભાઈ, પેલા કર્યો
દસ લાખ
હા ડોહી નહીં કે તમે તમે કરો આ બધા ડોહી ડોહી ઓવે એમ કયો.
ચાલે હો બધો વખતે હવે
દસ લાખમાં તૈયાર કરીને તળાવ ગોડવાનું છે.
બે લાખ કઈ કર્યું તું તૈયાર.
હેડો એ તો પૈસા હમણાં આવી ગયા શેઠ વાલો આયા કે તો પછી ખબર પડે.
લે આપણે ફરજ નહીં તાડો.
ફરજ નહીં ટોકર છે.
એ ચોક
આપણે જે બાર ખાલું પાડી
આવા ઉભા થઈ જાડો.
એ ગોડીએ તળાવ મે ગોડીએ તળાવ પોકળગઢના ગોદરા ગોડીએ તળાવ. એ પોને વિના મરીએ અમે પોને વિના મરીએ પોકળગઢના ગોદરા પોને વિના મરીએ. એ પોને વિના મરીએ અમે પોને વિના મરીએ પોકળગઢના ગોદરા પોને વિના મરીએ. એ પોદીએ પાર અમે પોદીએ પાર પોકળગઢના ગોદરા પોદીએ પાર. ડોહા મને તો અપસળે પાણી જ ના આવી પણ.
શું થયું? પાણી હાલ સોચી આવતું હ.
માટું બાલો માથું લાવું છું.
તમે દાબીન પર હેલા એટલે બધું
હાડે છે હાલ સોચી પાણી આવતું હ.
આ મને તો અપસળે થાય.
ઓહો, હા જગન, શું કરો છો?
મારું માથું લાવું છું.
બૈરાનું?
ઓવે
હા,
હું છું હું તો પેલ બાલ વાતોમાં છે.
મારે નાખ્યું.
કેમ થયું? પાણી પાણી
કોને તો સાહેબ લાગતું
કાઠું કોમ છે ના?
એ ડોહા હું તો થાકી છું પણ હોભળો હું કઉ છું બે ગોટે બે હંગાતી ઉપાડી.
હા, જે હું કરું? હા હા, નહીં નહીં, કશું વાંધો નહીં.
હા હા
પેલો રહ્યો ડોહા એ ગમે તે જ ના તમારે મને જ ભરીને
હા
હા હા, થવાને દુઃખ નહીં, ચિંતા નહીં કરો.
અમારે એરા એકલા જ.
હા, એના એકલા છે, જો બીજા છે જાનવરી.
ઉપર યાર
ડોહા લોચો પડ્યો થોડો.
હા, ખૂબ પડી લો છો.
આ તો અમાર પર યારવાનું હતું ને ઈવાનું પડવાનું હતું.
એવું હતું.
ઈમ રાખો ચાલ.
તાડો આમ છે સીધા હોય છે ડોહો ડોહો કરો. ઓય કે
પણ ઈવાને સાધન મેં કીધા.
ડાયરેક્ટ લાઈન ચાલી શકો.
ભાઈ ગયા આના આ બાજુ.
આજે ઓડાનો ગોડરે પોકળનો તાલાવ. એ આજે ઓડાનો ગોડરે પોકળનો તાલાવ.
સગન હું છું એ પૂછે ડો એ
બોલો ભાઈ મગન, તો ઓફ ચડી.
કોનતાય વંતુ તો ટોટિયા ફરી ગયા.
એ નો એ ઓ એ થાચો તો શું
હા હા,
એ વાપરો કાકા,
કઈ લેતા એ વાત
શેખ તાર કેવું થાય છે?
આ પાછળ ભાઈ દેરોણીઓને
એ તો બધી ખુશાલ મંગલમાં જ છે.
બોલતે નહીં.
સાંભળ્યું? તમારે નહીં ઉપાડું, મારે નહીં ઉપાડું, આપણે ડબલમાં ઉપાડીએ.
એ વાત મને ગમી છે કે હારું કાઠું પડે.
મને કમી પણ એ હા ગાજ બે બરોબર બોલો ને ભાભી.
હા હા રેડી.
ચાલુ કર્યું કે થાક તો લાગ્યો.
હા હા.
હેલો.
આજે ઓડાનો ગોડરે પોકળનો તાલાવ.
અડો હા.